અતિશય દુઃખદ સમાચાર મળ્યા. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગી અને 24 વ્યક્તિઓના આથી સુધી મૃતદેહ મળી ચૂક્યા છે, એટલે 24 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. હજી કદાચ આંકડો વધે એવી સંભાવનાઓ પણ તંત્ર દ્વારા વ્યક્ત થઈ રહી છે. મને અત્યંત દુઃખ છે. આને રાજકીય રીતે લેવાની જરૂર નથી. માણસના જીવથી વધારે કિંમતી દુનિયામાં કોઈ વસ્તુ ના હોઈ શકે. એક ઘટના, બે ઘટના, ત્રણ ઘટના, એ પછી પણ સરકારના પેટનું પાણી કેમ હલતું નથી એ વાતનું દુઃખ છે મને. નાના નાના ભૂલકાઓ જેનું ખૂબ લાંબુ ભવિષ્ય હોય એવા બાળકો બળીને ખાખ થઈ ગયા, ઓળખી ન શકાય એવા થઈ ગયા. કહે છે કે ડીએનએ ટેસ્ટ પરથી એ કોનો મૃતદેહ છે એ નક્કી કરવું પડશે. મોરબીનો પુલ તૂટ્યો હોય, પાલનપુરનો બ્રિજ તૂટ્યો હોય, વડોદરામાં બોટ ઊંધી વળી હોય, સુરતમાં ગેમ ઝોનમાં કે બીજે આગ લાગી હોય, આ નિષ્કાળજી નહીં તો શું કહેવાનું આને? ભારતીય જનતા પાર્ટીની સરકારને 156 સીટો આપી, ખોબે ને ધોબે લોકોએ મતો આપ્યા છે. શું તમારી કોઈ જવાબદારી જ નથી? હાઈકોર્ટે વારંવાર સરકારને કહ્યું છે કે fire સેફટીના પૂરતા પૂરતા પ્રાવધાન રાખો. એક પણ માણસનો જીવ જાય ને, કોઈ પણ મોટી રકમ વળતર એ માણસનો જીવ પાછો ન લાવી શકે. શા માટે આવી અનદેખી થાય છે? વ્યવસ્થિત હપ્તાઓ ઉઘરાવવામાં આવે છે, હું જવાબદારીપૂર્વક કહું છું, નહીં તો આવું ન થાય. કોઈ ખૂણે ખાંચકે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી નહોતી. રાજકોટ જેવા શહેરના મધ્યમાં ચાલતું હોય, તંત્ર શું કરે છે? ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, બધે જ તમને લોકોએ સત્તા આપી છે, તો જાનમાલની સુરક્ષા એ તમારી જવાબદારી નથી? શું કરો છો તમે? આ ગુજરાતીઓએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે તમારી જવાબદારી બેવડી થાય છે. તમે ભાજપના ધન સંગ્રહ માટે પૈસા લો, 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપ પાસે ઓફિશિયલ ધન સંગ્રહનો આંકડો જાહેર થાય, તમે તમારી વાહવાહ લૂંટો, પબ્લિસિટી સ્ટન્ટ થાય, રોજે તમારી ખૂબ મોટી જાહેરાતો આવે, પરંતુ લોકોને જાનમાલની સુરક્ષા માટે તમારે કંઈ જ નથી કરવાનું. અત્યંત દુઃખ સાથે કહું છું, હજી જાગો. એક પણ વ્યક્તિનું જીવન એ અતિશય કિંમતી છે, અમૂલ્ય છે, કોઈ મૂલ્યમાં ના આંકી શકાય.
સરકાર આટલી આટલી ઘટનાઓ પછી પણ આંખ આડા કાન કરીને બેઠી છે. હવે કહેશે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા કે બધા જ Game Zone બંધ કરી દો. હવે fire સેફટી હશે, કાયદેસર ચાલતું હશે, એ બંધ કરશો થોડા દિવસ, પાછા હપ્તા લઈને ફરી પાછું એ જ ધંધો ચાલુ થશે. મહેરબાની કરીને એક જવાબદાર લોકશાહીની સરકાર તરીકે આ સરકાર વર્તે એવી આશા રાખું છું. જે વ્યક્તિઓએ, જે પરિવારોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, કોંગ્રેસ પક્ષ તરફથી અને વ્યક્તિગત રીતે એમના દુઃખમાં હું ભાગીદાર થાઉં છું. મારા તરફથી આ દિવ્યગત આત્માઓને શોકાંજલિ અર્પણ કરું છું. એ નાના બાળકોનો કોઈ ગુનો નહોતો, એ પરિવારનો કોઈ ગુનો નહોતો, તો સરકારના ભરોસે ગયા હોય કે Game Zone ચાલે છે ને, બધું કાયદેસર હશે, અમે સુરક્ષિત રહીશું એમ માનીને વેકેશનમાં એ બાળકો ગયા હોય, એને જીવ ગુમાયો. શું નૈતિકતાના આધાર પર આ સરકારે કંઈ સ્વીકારવાનું છે કે હજી ઠીકરા કોક ઉપર જ ફોડવાના છે? મને ખબર નથી પડતી. કમસે કમ ઈશ્વરનો તો ડર રાખો એટલું જરૂર કહીશ. દિવ્યંગત આત્માઓને મારા તરફથી શ્રદ્ધાસુમન.